ઝાલોદ ST વિભાગ ખાતે માત્ર 15 દિવસના ટૂંકા ગાળામાં ઝાલોદ ST ડેપોને આવક 2.54 કરોડ નોંધાઈ. આ તારીખ 17/11/2025 સોમવારના રોજ સવારે 10 કલાકે ST વિભાગ દ્વારા આપેલ માહિતી અનુસાર ઝાલોદ ST વિભાગ માટે દેવ દિવાળી બાદનો સમયગાળો જે વિક્રમી આવકને લઈને નોંધાયો હોય તેવું લાગી રહ્યું છે. તાજેતરમાં 1 એપ્રિલથી લઈ અને 15 નવેમ્બર સુધીમાં, 1 નવેમ્બરથી લઈને 15 નવેમ્બર સુધીમાં માત્ર 15 દિવસના ટૂંકા ગાળા સમય દરમિયાન ઝાલોદ ST બસ ડેપોની આવક 2.54 કરોડ નોંધાઈ હતી, જે વિભાગ માટે એક નોંધપાત્ર સ્થિતિ છે. દેવ દિવાળીના તહેવારની રજાઓ પૂર્ણ થતાં જ શ્રમજીવી લોકો પુનઃ મહાનગરો તરફ પલાયન કરતા હોય છે અને વેપાર ધંધા અને રોજગાર રોજીરોટી માટે વતને આવેલા લોકો ફરી અમદાવાદ, સુરત, વડોદરા અને અન્ય જેવા મોટા શહેરોમાં કામે માટે જતા હોય છે, જેના પરિણામે બસ સેવાઓની માંગમાં મોટા પ્રમાણમાં વધારો જોવા મળ્યો હતો. અને ઝાલોદ ST depot દ્વારા હાલમાં કુલ 80 રૂટ ઉપર બસો સફળતાપૂર્વક સંચાલન કરવામાં આવી રહ્યું છે. ડેપોમાંથી દરરોજ અંદાજે 5થી 8 મુસાફરોની અવરજવર નોંધાઈ રહી છે અને સામાન્ય દિવસોમાં ઝાલોદ ST ડેપોની દૈનિક આવક 15 લાખથી 17 લાખ જેટલી રહેતી હોય છે, પરંતુ દેવ દિવાળી બાદના જે આંકડો છે તે 20 લાખથી પણ વધુ નોંધાયો હતો. નોંધનીય છે કે ઝાલોદ ST depot તેમની નિયમિત અને તહેવારોના સમયની આવકના કારણે સમગ્ર ગોધરા ડિવિઝનમાં સૌથી વધુ આવક મેળવનાર ડેપો તરીકે અગ્રેસર સ્થાન ધરાવે છે. મુસાફરોની સુરક્ષા સુવિધા જાળવવા માટે ડેપો મેનેજર મહત્વપૂર્ણ પગલાં લીધા છે, જેમાં ડેપોના 8 પ્લેટફોર્મ પર 24 કલાક સીસીટીવી કેમેરા કાર્યરત કરવામાં આવે છે અને સલામતીના પ્રવાસના ભાગરૂપે ભૂતકાળમાં ઝાલોદથી સંતરામપુર સુધીના જે માર્ગ પર બનેલા અકસ્માતોની ઘટના ડેપો મેનેજરની સતર્કતા અને સઘન પ્રયાસોના કારણે નોંધપાત્ર ઘટાડો પણ જોવા મળ્યો હતો.